નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એપીએમસીને વાર્ષિક 2 કરોડ રૂપિયાનો વેરો ચૂકવ્યા બાદ પણ વ્યાપારીઓ માળખાકીય સુવિધાથી વંચિત, ભરૂચ કલેક્ટરને રજૂઆત. ભરૂચ જિલ્લાના ટંકારિયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં 64 તોલા સોનું અને લાખો રૂપિયાની ચોરીને બે મિત્રોએ ચોરીને અંજામ આપ્યો. ચોરીનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી ચોરી કરનાર બે મિત્રો અને સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત ચાર આરોપીને ઝડપી પાડ્યા. 45,77,000ના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના સારંગપુર ગામે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. મામલતદાર, ગામના સરપંચ સહિતના આગેવાનો હાજર. અંકલેશ્વરના પંચાયતી બજાર ખાતે છેલ્લા 3 મહિના ઉપરાંતથી ડ્રેનેજના તૂટેલા ઢાંકણાથી અકસ્માતની ભીતિ. ત્રણ ત્રણ મહિનાથી પાલિકામાં ફરિયાદ આપવા છતાં હજુ સુધી ઢાંકણા બદલાયા નથી. કર્ણાટકના ગજરથી મક્કા મદીના સુધી 7900 કિલોમીટર પગપાળા હજ યાત્રાએ યુવાન નીકળ્યો. મુસ્લિમ બિરાદરોએ તેઓનું ફૂલોથી સ્વાગત કર્યું. યુવાન ભારત સહિત 7 દેશોમાં થઈ મક્કા મદીના પહોંચશે. દેશના તમામ નાગરિકો માટે વિશેષ દુઆ કરશે. ભરૂચ એપીએમસીના વહીવટકર્તા સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી તપાસ કરી હોદ્દેદારોને હોદ્દા પરથી દૂર કરી વહીવટદારની નિમણૂક કરી તેઓ દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ સાથે કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં શહેરના મોહમ્મદપુરા વિસ્તારમાં ભરૂચ તાલુકાની એપીએમસી આવેલ છે. આ સંસ્થા આ વિસ્તારમાં લગભગ 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી કાર્યરત છે. આ સંસ્થા કિસાનો માટે કામ કરે છે તેમજ કિસાનો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વહીવટ કરવામાં આવે છે. આ સંસ્થામાં સરકારના પ્રતિનિધિ તરીકે ભરૂચ જિલ્લાના રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ તથા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ હોય છે, પરંતુ ચૂંટાયેલી બોડી રૂલિંગ પાર્ટીની હોવાથી સરકારના પ્રતિનિધિઓ મિટિંગમાં હાજર રહેતા નથી તથા સરકારમાં રિપોર્ટ કરવાનો હોય છે તે કરતા નથી, જેથી ચૂંટાયેલી બોડીને ભ્રષ્ટાચાર કરવાનું લાયસન્સ મળી ગયું હોય તેમ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારના આક્ષેપ કિસાન વિકાસ સંઘના આગેવાનીમાં વેપારીઓ દ્વારા દેશના રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર પાઠવી ફરિયાદ કરવામાં આવી હતી કે આ સંસ્થાનું સ્તર નિરીક્ષણ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરી વેપારીઓ અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. આ બાબતે કિસાન વિકાસ સંઘના પ્રમુખ અરવિંદસિંહ રાણાએ જણાવ્યું હતું કે વેપારીઓ દ્વારા વાર્ષિક એપીએમસીને 2 કરોડનો વેરો આપવામાં આવે છે, તેમ છતાં પણ એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારની સ્વચ્છતા, ગટર લાઇન સહિતની સુવિધાઓથી વેપારીઓને વંચિત રાખવામાં આવે છે. તાજેતરમાં જ એપીએમસીમાં 6 દુકાનોની દિવાલ રાત્રિ દરમિયાન એકાએક ધરાશાયી થઈ ગઈ હતી, તે ભ્રષ્ટાચારનો તાજો નમૂનો છે. ત્યારે જો આ દિવાલ ધરાશાયી સવારના સમયે થઈ હોત તો મોટી હોનારત સર્જાત. સાથે સાથે એપીએમસીમાં પોતાની દુકાન ધરાવનાર વેપારીઓને વર્ષોથી કોઈપણ જગ્યાએ એપીએમસીમાં હોદ્દો કે સભ્યપદ આપવામાં આવી રહ્યું નથી અને ચૂંટણી દરમિયાન તેમના નામ પણ બાકાત રાખવામાં આવે છે, ત્યારે તેમને પણ એપીએમસીની ચૂંટણીમાં મતદાન હક આપવામાં આવે અને સભ્યપદ અને હોદ્દો મળે અને ભ્રષ્ટાચારીઓને સજા મળે તેવી કિસાન વિકાસ સંઘના નેજા હેઠળ વેપારીઓએ આવેદનપત્ર પાઠવી માંગ કરી છે.
ભરૂચ મહમ્મદપુરા એપીએમસી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયેલું છે. તમે એપીએમસીની હાલત જુઓ, રોડ રસ્તા ખરાબ છે, બધી એપીએમસી પડી જવાની અત્યારે તૈયારી મને તો લાગે છે, કેમ કે ગઈકાલે જે ઇન્સિડન્ટ બન્યો, જે દિવાલ ધરાશયી થઈ, આ દિવાલ જો દિવસના પડી હોત તો તેમાં સેંકડો માણસો મરી ગયા હોત, તો એની જવાબદારી કોની? ખરેખર આ લોકોની સામે 308 મુજબ ગુનો દાખલ થવો જોઈએ. એપીએમસીમાં કોઈપણ જાતની સગવડ નથી. દર વર્ષે કરોડો રૂપિયા વેપારીઓ આપે છે, છતાં પણ સુવિધાના નામે મીંડું છે. અગાઉ પણ રાજ્યપાલશ્રી, સચિવશ્રી અને નિયામકશ્રીને અમે આવેદનપત્રો આપેલા છે, પણ પાણીનું નામ ભૂ, કેમ કે સરકારમાં જે લોકો બેઠેલા છે તે ભાજપના બધા પ્રતિનિધિઓ છે, એટલે એમના ઈશારે ચાલતી એપીએમસી છે, એટલે વેપારીઓના કોઈ પણ કામ થતા નથી. હમણાં જે ઇલેક્શન થયું તેમાં વેપારીઓને બાકાત રાખવામાં આવેલા છે, એટલે જિલ્લા રજિસ્ટ્રારે આ વેપારીઓના હકનું હરણ કરેલું છે, એટલે જિલ્લા રજિસ્ટ્રાર સામે ગુનો દાખલ થાય એવી મારી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની માંગ છે. રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપી ને ગુજરાત સરકારને સૂચના આપે એવી અમારી માંગણી છે.
ભરૂચ જિલ્લામાં ટંકારિયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં 64 તોલા સોનું અને લાખો રૂપિયાની ચોરીને બે મિત્રોએ અંજામ આપ્યો હતો. આ ચોરીનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી ચોરી કરનાર બે મિત્રો અને સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ટીમે તેમની પાસેથી કુલ 45,77,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથક વિસ્તારમાં કંબોલી અને ટંકારિયા ગામમાં માર્ચ અને એપ્રિલ મહિનામાં તસ્કરોએ લાખોની મત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. જેમાં પ્રથમ બનાવમાં માર્ચ મહિનામાં કંબોલી ગામે રહેતા ફરિયાદી સહિતના બધા જ સભ્યો સાંજના સમયે નમાઝ પઢવા જતા હોય અને ઘરમાં કોઈ નહીં હોય ત્યારે તસ્કરોએ મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો, જેનું વજન 20 તોલા તથા રોકડા રૂપિયા 3.5 લાખ મળી કુલ રૂપિયા 13.98 લાખનો હાથફેરો કર્યો હતો. જ્યારે બીજા બનાવમાં એપ્રિલ મહિનામાં ટંકારિયા ગામે પાદરિયા રોડ પર આવેલ લારિયા સ્ટ્રીટમાં રહેતા પરિવાર લગ્નમાં ગયો હતો. આ સમયે તેમણે મકાનને નિશાન બનાવી ઘરની ગેલેરીના દરવાજાને કોઈ સાધન વડે હોલ પાડી તાળું ખોલી સોનાની અલગ અલગ જણસો કુલ 44 તોલા તથા રોકડા રૂપિયા 4,67,500 મળી કુલ રૂપિયા 22,60,700ની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ બંને મામલે પાલેજ પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમ ચોરીવાળા સ્થળની મુલાકાત લઈને CCTV footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ હાથ ધરી હતી. આ સમય દરમિયાન પીએસઆઈ ડીએ તુવરને માહિતી મળી હતી કે ટંકારિયા ગામના મોહમ્મદ અલી જુનેદ કાપડિયા તથા તેનો મિત્ર મુબારક યાકુબ ભીમે આ બંને ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ બંને આરોપીની કડક પૂછતાછમાં બંને ભાંગી પડતા ચોરીની કબૂલાત કરી હતી. બંનેએ કંબોલી તથા ટંકારિયા ગામે કરેલી ચોરીમાં મળેલા રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત હરિલાલ કાપડિયા ભરૂચાવાળાને આપ્યા હતા. જેથી પોલીસે ચોરીનો મુદ્દામાલ વેચાણે રાખનાર આરોપી અને તેને પીગાળનાર મોતી મોમીન જાન સરકાર નામના વ્યક્તિએ લગડી બનાવી હતી. જેથી ટીમે તેની પાસેથી સોનાના દાગીના રણીનંગ 4 47 તોલા, રોકડા રૂપિયા 15.50 લાખ અને ગુનામાં વાપરેલી મોટરસાયકલ, એક ડ્રીલ મશીન તથા 5 મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 45.77 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર, ગામના સરપંચ સહિતના આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત રાજ્યમાં 100% નામાંકન લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને એકસાથે જ પ્રવેશ મેળવે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ના કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે પણ શુભારંભ થયો છે. ત્યારે અંકલેશ્વરના સારંગપુર ગામની પ્રાથમિક શાળા ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત, સરપંચ, ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ, વસંત પટેલ સહિત ગામના આગેવાનો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
શાળા પ્રવેશોત્સવ 2024 અને કન્યા કેળવણી મહોત્સવ હાલ પૂરા રાજ્યમાં ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓની ટીમો હાલ તમામ શાળાઓમાં પ્રવેશોત્સવને ઉજવી રહી છે. ભરૂચમાં પણ એ જ રીતે આયોજન છે અને હાલ સારંગપુર ગામમાં આપે જોયું તેમ એક શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હાલ ઉજવાયો છે. આ કાર્યક્રમ થકી નાના ભૂલકાઓને આપણે સ્વાગત પણ કરીએ શાળાઓમાં પહેલા દિવસમાં, કન્યાની કેળવણીને પણ આપણે આગળ લઈ જઈએ અને સરકારશ્રીની સારી સ્કીમ જેવી કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, એવી સ્કીમ બાબતથી પણ લોકોને વધારે જાગૃત કરીએ એવો એક અમારો ઉમદા ધ્યેય છે અને ખૂબ સારા વાતાવરણમાં આ ઉજવાઈ રહ્યું છે અને જિલ્લામાં એ રીતે આખું પ્રવેશોત્સવનો હાલ માહોલ ખૂબ સારો ચાલી રહ્યો છે.
અંકલેશ્વરમાં પંચાયતી બજાર ખાતે છેલ્લા 3 મહિના ઉપરાંતથી ડ્રેનેજના તૂટેલા ઢાંકણાથી અકસ્માતની ભીતિ ઊભી થઈ છે. 3-3 મહિનાથી પાલિકામાં ફરિયાદ આપવા છતાં હજુ સુધી ઢાંકણા બદલાયા નથી. અનેકવાર દૂષિત પાણી પણ બહાર નીકળી આવે છે. એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ સ્થળે ઢાંકણા તૂટેલા હોવા છતાં તંત્રની અનદેખી જોવા મળી રહી છે. નગરપાલિકા તંત્ર હાલ શાળા પ્રવેશોત્સવમાં કામે લાગ્યું છે, જેમાં નેતાજી ફોટો પડાવવામાં મશગુલ જોવા મળી રહ્યા છે, પણ મૂળભૂત સમસ્યા સામે વારંવાર અનદેખીની ઘટના સામે આવી રહી છે, જેમાં વધુ એક ઉમેરો થયો છે. અંકલેશ્વરના પંચાયતી બજાર વિસ્તારમાં સાઈ મંદિર, સોઈફળિયા રોડ, કાલિકા માતાજી મંદિર અને પંચાયતી બજાર રોડ પર છેલ્લા 3 મહિના ઉપરાંતથી મુખ્ય ગટર લાઇનના ચેમ્બરના ઢાંકણા તૂટી જવા પામ્યા છે, જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકાને વારંવાર ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી આ ઢાંકણ બદલવામાં આવ્યા નથી. રોડ પર જ ઢાંકણાઓ હોવાથી વાહન ચાલકો ગમે ત્યારે અકસ્માતને ભેટી શકે છે. કેટલાક બાઇક ચાલક તો પટકાયા પણ છે.
વધુમાં ચેમ્બરમાંથી તૂટેલા ઢાંકણામાંથી કેટલીકવાર દૂષિત પાણી પણ બહાર આવે છે, જે દુર્ગંધ મારતું હોય છે અને અહીં અનેક પૌરાણિક મંદિર અને આશ્રમ પણ આવેલા છે, ત્યારે ભક્તોની ધાર્મિક લાગણી પણ દૂષિત પાણીને લઈને દુભાઈ રહી છે. પાલિકા તંત્રની અનદેખીને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. કર્ણાટકના ગજરથી મક્કા મદીના સુધી 7900 કિલોમીટર પગપાળા કરી હજ યાત્રાએ યુવાન નીકળ્યો છે. મુસ્લિમ બિરાદરોએ તેઓનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. યુવાન ભારત સહિત 7 દેશો થઈ મક્કા મદીના પહોંચશે. દેશના તમામ નાગરિકો માટે વિશેષ દુઆઓ કરશે. સાઉદી અરેબિયા મદીનામાં હજ પડવા જવા માટે દરેક મુસ્લિમ બિરાદરોની ઈચ્છા હોય છે, પરંતુ અમુક લોકોને તે ઈચ્છા પૂર્ણ થઈ શકતી નથી. ત્યારે ગત વર્ષે કેરાલાના એક યુવક સિહાબ ચોતુરે 1400 વર્ષ પુરાની પરંપરાની યાદ તાજી કરવા માટે મક્કા મદીના ચાલતા જવા નીકળ્યો હતો, જેમાં તે વર્ષ 2023માં મક્કા મદીના પહોંચી હજ પડી હતી. ત્યારે હવે મહારાષ્ટ્ર રાજ્યના પાલઘરના સના અઝીમ અંસારી અને તેમના પતિ અઝીમ અંસારી પગપાળા હજ યાત્રાએ નીકળ્યા હતા. જે બાદ વધુ એક યુવાન ફઝલ શેખ કર્ણાટકના ગરજ જિલ્લામાં ગત 21મી જૂનના રોજ નીકળ્યો છે, જેને ભારત પાકિસ્તાનની બોર્ડર એવા વાઘા બોર્ડર સુધી અન્ય બે મિત્રો કાર લઈને નીકળ્યા છે. જે યુવાન ફઝલ શેખ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું ફૂલોથી સ્વાગત કરી ફૂલહાર પહેરાવી તેમના આ કઠિન સફર માટે શુભેચ્છાઓ પાઠવી હતી. અંકલેશ્વર ખાતે ટૂંકું રોકાણ કર્યું હતું અને ગુજરાતમાં ભરૂચથી અમદાવાદ થઈ અજમેર શરીફ પહોંચશે. ત્યારે વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાકમાં બગદાદ અને કરબલા થઈ કુવૈત અને ત્યાંથી સાઉદી અરેબિયામાં પહોંચી પ્રથમ મક્કા અને ત્યારબાદ મદીના ખાતે પહોંચશે. કુલ 7 દેશમાંથી પસાર થઈને એક વર્ષની સફર કરી 7900થી વધુ કિલોમીટરની યાત્રા કરીને મક્કા મદીના પહોંચી હજ કરશે. યાત્રા પૂર્વે તમામ દેશના વિઝા મેળવી યુવાન ફઝલ શેખે યાત્રાની શરૂઆત કરી હતી.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अभी मैं इधर अंकलेश्वर तक पहुंच गया हूं और मैं मई 21 तारीख को पैदल यात्रा निकला हूं कर्नाटक गदग डिस्ट्रिक्ट शिराहट्टी से। और मैं कर्नाटक में भी शिराहट्टी से हुबली, हुबली होके बेलगाम, बेलगाम से कोल्हापुर, कोल्हापुर से पुना, पुणे से मुंबई, मुंबई से वापी, वापी से अभी अंकलेश्वर, अंकलेश्वर आके पहुंचा हूँ। अभी गुजरात में है, अंकलेश्वर में है मैं अभी।
दिया प्रोडक्शन कितना?
अभी <clears throat> मेरे को मुंबई और पुणे में सभी जगह पुलिस ने भी प्रोटेक्शन दिया है और इधर अंकलेश्वर में भी दे रहे हैं। अभी हम लोग इधर से आगे ब्रोच के लिए जाने वाले हैं और इधर से ब्रोच से आगे अहमदाबाद, अहमदाबाद से अजमेर शरीफ, अजमेर शरीफ से दिल्ली, दिल्ली से वाघा बॉर्डर, वाघा बॉर्डर से पाकिस्तान, पाकिस्तान से अफगानिस्तान, ईरान, इराक और इराक में है सो बगदाद, करबला और नजफ, नजफ होके कुवैत, कुवैत और कुवैत से सऊदी अरेबिया, सऊदी अरेबिया में फर्स्ट मदीने जाएंगे, मदीने से मक्का शरीफ जाएंगे। अब हमारा सफ़र में सब लोग सफ़र आसान होने कर को दुआ कीजिए। मैं भी पूरा हमारा भारत देश के लिए पूरा तमाम लोगों के लिए मैं दुआ करते जाऊंगा और दुआ करूंगा इंशाअल्लाह।
आमीन सुम्मा आमीन।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય, આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ચલાવવામાં આવેલ ઝુંબેશ અંતર્ગત દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ શહેર ડીવાયએસપીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં એબીસી અને તાલુકા પોલીસ મથકના નાગરિકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ શહેર જિલ્લામાં થોડા સમય પહેલા પોલીસ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં સારો એવો પ્રતિસાદ મળ્યો હતો, જેથી પુનઃ વ્યાજખોરો સામે કાર્યવાહીની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ઉપરાંત લોકોમાં જનજાગૃતિ આવે તે માટે ગુરુવારે શહેરના દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે ખાસ લોકજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં Bharuch A division, B division, C division તેમજ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ તેમજ સમાજના આગેવાનો સાથે ડીવાયએસપી સીકે પટેલ પણ ઉપસ્થિત રહી ખાસ ચર્ચા વિચારણા કરી હતી. જે લોકો ધીરધાર પાસેથી ઊંચા વ્યાજે ઉછીના રૂપિયા લેતા હોય છે, ત્યારે તેઓને ખાનગી ધીરધારોના બદલે ભરૂચ નગરપાલિકા સહિત અન્ય બેંકોમાંથી ઓછા વ્યાજે રૂપિયા કેવી રીતે મળી શકે તેની માહિતી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે એ ડિવિઝનના PI VU Gadariya, SOG PI A A Chaudhary, B division PI SD Phultariya, C division PI NV Bharwad અને તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ ઝણકટ સહિત પાલિકાના કલ્પના ઉપાધ્યાય સહિત તેઓનો સ્ટાફ ઉપસ્થિત રહી લોકોને લોન અંગે માહિતી આપી હતી.
ગુજરાત સરકારશ્રીએ વ્યાજખોરોના વિરુદ્ધમાં અભિયાન છેડેલું છે. એના અંતર્ગત આજે જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ સામાન્ય જનતા વ્યાજખોરીના ચક્કરમાં ના આવે અને જો એમને કોઈ નાણાંની જરૂરિયાત હોય તો સરકારની જે સ્કીમો છે, બેંક દ્વારા કે સરકારની બીજી સ્કીમો દ્વારા જે સરળતાથી લોન મળે છે એ લોન મેળવે અને વ્યાજખોરોની ચક્કરમાં નહીં આવે. અને જો સમાજમાં આવા વ્યાજખોરો દ્વારા કોઈ આવી રીતે ચૂસણખોરી કરવામાં આવતી હોય તો એ વ્યાજખોરોના વિરુદ્ધમાં નિર્ભય રીતે ફરિયાદ આપવા માટે આગળ આવે. એના માટે અમે આજે ભરૂચ જિલ્લા અને ભરૂચ શહેરમાંથી લોકોને બોલાવીને એમને જાગૃત કરેલા અને લોકોને અપીલ પણ એવી કરવામાં આવેલી છે કે વ્યાજખોરોની ચુંગાલમાં ખોટી રીતે ફસાય નહીં અને જો એમને નાણાંની જરૂરિયાત આકસ્મિક રીતે જણાય તો સરકારશ્રી દ્વારા જુદી જુદી સ્કીમો સસ્તા દરે સસ્તા વ્યાજે લોનો મળે એના માટે બેંક દ્વારા અને સરકારની જુદી જુદી એજન્સીઓ દ્વારા લોન આપવામાં આવે છે. એની અમે આજે માહિતી આપેલી અને વ્યાજખોરીના ચુંગાલમાં નહીં ફસાય આમ જનતા એના માટે અપીલ કરેલી છે.
અંકલેશ્વરના ગોયાબજાર શાળા સંકુલ ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ બેગ કીટ સાથે આવકારવામાં આવ્યા હતા.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયાબજાર કન્યા શાળા તથા મુખ્ય શાળાના સંયુક્ત ઉપક્રમે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ સમારંભ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, ઉપાધ્યક્ષ રમણભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો, દાતાઓ, નિવૃત્ત શિક્ષકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ કીટના વિતરણ સાથે આવકાર આપવામાં આવ્યો હતો. શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જરૂરી સુવિધાઓ પ્રદાન કરવા બદલ ઔદ્યોગિક ગૃહો, સામાજિક સંસ્થાઓ તથા દાતાઓનો આભાર વ્યક્ત કરી સૌનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમના પ્રમુખ સ્થાનેથી ભવદીપસિંહ જાડેજાએ શાળાની ભૌતિક સુવિધાઓ ઊભી કરવા બદલ શિક્ષક પરિવારને અભિનંદન પાઠવી ઔદ્યોગિક ગૃહોની સામાજિક ઉત્તરદાયિત્વની પહેલને બિરદાવી હતી. આ પ્રસંગે દાતા અરુણકુમાર ગાંધી તથા વિનોદકુમાર ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. શાળાના નિવૃત્ત મુખ્ય શિક્ષિકા ભારતીબેન ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશની ભેટ આપવામાં આવી હતી.
આજરોજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના 21 વર્ષ પૂરા થયા છે, ત્યારે અંકલેશ્વર ખાતે સરકારી માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં વિવિધ રાજકીય આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાની ટીમ, વિવિધ દાતાશ્રીઓ અને સીએસઆર ફંડિંગ કરતી સંસ્થાઓ હાજર રહી છે. સાથે નવા જે બાળકો બાલ મંદિર અને ધોરણ 1માં પ્રવેશ કરી રહ્યા છે તેમનું સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ કીટ દ્વારા સહર્ષ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. Thank you.
આજરોજ વાલિયા તાલુકાના કરા અને ગાંધુ તેમજ શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અન્વયે બાળકોને શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની ટેગલાઇન સાથે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024-25નો જિલ્લાભરમાં શુભારંભ થયો છે, ત્યારે કરા તથા ગાંધુ ખાતે જિલ્લા વિકાસ અધિકારી PR Joshi અને ગ્રામ અગ્રણીઓએ શૈક્ષણિક કીટ આપીને બાળકોને સ્નેહભેર શાળામાં આવકાર્યા હતા. જ્યારે વાલિયા નવચેતન વિદ્યા મંદિર ખાતે ધોરણ 9માં અને ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પુસ્તકોની સેટ આપી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પૂરતું પોષણ અને સ્ત્રી સશક્તિકરણ માટેની યોજનાઓ જેવી કે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી, વિજ્ઞાન સાધના યોજના અને શિષ્યવૃત્તિને લગતી જ્ઞાન સાધન શિષ્યવૃત્તિ યોજના, જ્ઞાન સેતુ યોજના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત આર જોશીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર શિક્ષણ માટે કેટલું વિચારે એનો જીવતો જાગતો દાખલો શાળા પ્રવેશોત્સવ બની રહ્યો છે. પ્રવેશોત્સવ સામાન્ય રીતે રૂટીન પ્રક્રિયા છે, પરંતુ સરકાર તેને ઉત્સવના સ્વરૂપમાં લઈ રહી છે. તેનું કારણ એ છે કે બાળક જન્મ બાદ શિક્ષણ માટે શાળાનું પ્રથમ પગથિયું ચડે છે, ત્યારે સરકાર આ શિક્ષણ માટે ગેરંટી આપે છે કે તમે આ કારકિર્દીના ઘડતર માટે એકલા નથી, સરકાર સંપૂર્ણ રીતે તમારી સાથે છે. એટલા જ માટે સમગ્ર રાજ્યમાં 18,000 ગામોમાં મુખ્યમંત્રીથી લઈ ધારાસભ્ય અને તમામ હોદ્દેદારો સાથે સરકારના અધિકારીઓ પ્રવેશોત્સવ માટે ગામડે ગામડે ફરી રહ્યા છે. સાથે સાથે બાળકો દેશનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષકથી વંચિત ન રહી જાય તે જોવાની જવાબદારી દરેક નાગરિકની છે. વધુમાં તેમણે ઉમેરતા કહ્યું હતું કે શ્રી રંગ નવચેતન વિદ્યામંદિરની સમગ્ર વ્યવસ્થાને બિરદાવી છે. ટ્રાઇબલ વિસ્તારમાં શિક્ષણ આપતી અગ્રણી સંસ્થા વર્ષો બાદ આજે પણ અડીખમ છે. શિક્ષણરૂપી યજ્ઞમાં સતત આહુતિ આપતા રહે અને જ્ઞાનરૂપી દીવો સતત પ્રજ્વલિત રહે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. બાળકો એ દેશનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે જોવાની દરેક નાગરિકની ફરજ છે. આ પ્રસંગે વાલિયા તાલુકા શિક્ષણ શાખાની આગેવાનીમાં ઇન્ટાન્સ ફાઉન્ડેશનની સામાજિક સહાય પ્રવૃત્તિ અંતર્ગત વાલિયા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ લેતા અંદાજિત 1700 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ પૂરી પાડવામાં આવી હતી. રંગનવચેતન વિદ્યામંદિર ખાતે કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું, તેમજ આ પ્રસંગે વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે કરા તેમજ ગાંધુ ગામ ખાતે એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો તેમજ ગ્રામ અગ્રણીઓ સાથે એક બેઠક યોજીને વિવિધ મુદ્દે માહિતી, માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપી હતી. કાર્યક્રમના પ્રારંભે શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે કરા તેમજ ગાંધુ ગામની શાળાના તમામ બાળકોનું મેડિકલ ચેકઅપ સાથે સિકલસેલ નિર્મૂલન પ્રોગ્રામ અંતર્ગત ચેકઅપ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાલિયા ગામના સરપંચ સૌમીબેન વસાવા, ગાંધુ ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, લાયઝન અધિકારી, શાળાના આચાર્ય, ઉપસરપંચ, અગ્રણીઓ, એસએમસી સભ્યો, તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન રાવ, ઇન્સ્ટાસ ફાઉન્ડેશનના સાઇડ હેડ RD Mehta તેમજ સ્ટાફ અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાલિયા તાલુકાના કરા ગામની મુલાકાતે આજે અમે અહીંયા છીએ. આજે ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને શાળાના અંદર પ્રવેશ આપવાનું કામગીરી પૂરી કરવામાં આવી છે. રાજ્ય સરકારનો શિક્ષણ માટે કેવો અભિગમ છે તે આ કાર્યક્રમ ઉપરથી આપણે સ્પષ્ટ જાણી શકીએ છીએ. સમગ્ર વહીવટીતંત્ર માન્ય મુખ્યમંત્રીથી શરૂ કરી અને તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ આ 3 દિવસ ગુજરાત રાજ્યના તમામે તમામ ગામોની અંદર મુલાકાત લેશે અને શિક્ષણનો જે આગળનો જે પ્રવાહ છે એ કઈ દિશામાં આપણે લઈ જવો છે, શાળાની અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે, એમાં કઈ ત્રુટીઓ છે, એને વધારે સારી રીતે કરવા માટે રાજ્ય સરકાર શું કરી શકે, આ બધા માટે એનું ચિંતન થશે, એના ઉપર એક મંથન થશે અને ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા આના ઉપર નીતિ વિષયક નિર્ણય લેવામાં આવશે.
અંકલેશ્વર શહેરમાં એક વિસ્તારમાંથી 14 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર આરોપીને પોલીસે ચેન્નઈથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરમાંથી સગીરાને લગ્નની લાલચે ભગાડી લઈ જઈ હોવાની પોલીસ ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાં રહેતી 14 વર્ષીય સગીરાને અંકલેશ્વર શહેરમાં આવેલ સંજયનગરમાં રહેતો કલીમ ઉર્ફે સાજિદ નામનો શખ્સ લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. આ અંગે સગીરાના પિતાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે 8 દિવસમાં સગીરા અને યુવાનને ચેન્નાઈ ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા સગીરાનો કબજો પરિવારને સોંપવામાં આવ્યો છે, ત્યારે આરોપી કલીમ ઉર્ફે સાજિદની પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ધરપકડ કરવામાં આવી છે.
વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલન્ટ કંપની દ્વારા આસપાસના વિસ્તારના શિક્ષણ, આરોગ્ય અને ખેતીવાડીને લગતા અનેક સેવાકીય જનજાગૃતિના કાર્યક્રમ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ સલાદરા ગામની પ્રાથમિક શાળાએ કોમ્પ્યુટર લેબની ભેટ અપાઈ હતી. જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન દ્વારા તેમની સીએસઆર કામગીરી અંતર્ગત અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. સમાજમાં બદલાવ આવે, શિક્ષણનું સ્તર વધે, આરોગ્યની સુવિધા મળી રહે તેમજ આસપાસના ખેડૂતો જાણકાર બની સારી રીતે ખેતી કરી વધુ ઉપજ મેળવે તે માટે જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન અનેક પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. તેના ભાગરૂપે આજરોજ સલાદરા ગામની પ્રાથમિક શાળામાં 3 લાખના ખર્ચે તૈયાર થયેલી અત્યાધુનિક કોમ્પ્યુટર લેબ અર્પણ કરાઈ હતી, જેનું ઉદ્ઘાટન વાગરા તાલુકા પંચાયતના મદદનીશ ઇજનેર Mehul Gamit, CRC coordinator Kadodara Jayesh Patel, associate director CSR Devila કલમના હસ્તે કરાયું હતું. આ કાર્યક્રમમાં જુબિલન્ટના PR head Alkesh Rana, CSR deputy manager Saurav Chakravarti અને તેમની ટીમના સેજલ ચૌહાણ, સલાદરાના મુખ્ય શિક્ષક યુસુફ પટેલ સહિત અન્ય મહાનુભાવો, વાલીઓ અને ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય શિક્ષક યુસુફ પટેલે જ્યુબિલન્ટ ફાઉન્ડેશન સહિત શાળાના નોટબુકની સેવા આપનાર ડેક્કન ફાઇન કેમિકલ્સ તેમજ અન્ય સેવાકીય સવલતો આપનાર Gujarat chemical port limited, Birla Grasim સહિતની કંપનીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
જંબુસર મામલતદાર વિનોદ પરમારના હસ્તે અડખી ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સોટ ગ્લાસ, સોટ પુનાવાડા અને વિશ્વા ગ્લાસ એન્ડ સિરામિક કંપની દ્વારા ગામના વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ પટેલ દ્વારા ધોરણ 1 તેમજ બાલવાટિકાના બાળકોને પેન તેમજ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અણખી ગામે મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું. અંદાજિત 450 જેટલા બાળકોને જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ તેમજ અણખી ગામના સરપંચ તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલી 3 કંપની દ્વારા વિદ્યાર્થીઓને ભણતર માટે વિવિધ પ્રકારની જરૂરિયાતના સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ એપીએમસીને વાર્ષિક 2 કરોડ રૂપિયાનો વેરો ચૂકવ્યા બાદ પણ વ્યાપારીઓ માળખાકીય સુવિધાથી વંચિત, ભરૂચ કલેક્ટરને રજૂઆત. ભરૂચ જિલ્લાના ટંકારિયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં 64 તોલા સોનું અને લાખો રૂપિયાની ચોરીને બે મિત્રોએ ચોરીને અંજામ આપ્યો. ચોરીનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી ચોરી કરનાર બે મિત્રો અને સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત 4 આરોપીને ઝડપી પાડ્યા. 45,77,000ના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના સારંગપુર ગામે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. મામલતદાર, ગામના સરપંચ સહિતના આગેવાનો હાજર. અંકલેશ્વરના પંચાયતી બજાર ખાતે છેલ્લા 3 મહિના ઉપરાંતથી ડ્રેનેજના તૂટેલા ઢાંકણાથી અકસ્માતની ભીતિ. 3-3 મહિનાથી પાલિકામાં ફરિયાદ આપવા છતાં હજુ સુધી ઢાંકણા બદલાયા નથી. કર્ણાટકના ગજરથી મક્કા મદીના સુધી 7900 કિલોમીટર પગપાળા હજ યાત્રાએ યુવાન નીકળ્યો. મુસ્લિમ બિરાદરોએ તેઓનું ફૂલોથી સ્વાગત કર્યું. યુવાન ભારત સહિત 7 દેશોમાં થઈ મક્કા મદીના પહોંચશે. દેશના તમામ નાગરિકો માટે વિશેષ દુઆ કરશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.